ઉત્તર પ્રદેશમાં હવે દુકાનો પર જે માલિક હશે તેનું નામ લખવું પડશે એવા આદેશ યોગી આદિત્યનાથે આપ્યા અને તેની માંગણી હવે ગુજરાતમાં પણ ઉઠવા પામી છે. એક કોર્પોરેટરે મહાનગરપાલિકાની સામાન્ય સભામાં માંગ ઉચ્ચારતા સૌ કોઈ લોકો સ્તબ્ધ બની ગયા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. ઉત્તર પ્રદેશની જે યોગી સરકાર છે તેમણે કાવડ યાત્રા દરમિયાન એક આદેશ બહાર પાડ્યો હતો. જે રોડ પર આવતી હોટલો હતી, જે પાનના ગલ્લા હતા, જે રેસ્ટોરન્ટ હતી, તેના પર મૂળ માલિકે તેનું નામ લખવું પડશે. આ આદેશ આપ્યા બાદ તેની ચર્ચા સમગ્ર દેશમાં થઈ રહી હતી. હિમાચલ પ્રદેશમાં પણ આ મોડલ લાગુ કરવામાં આવ્યું છે તેવી પણ એક ચર્ચા ઉઠવા પામી હતી. તેના વચ્ચે ગુજરાતમાં પણ એક કોર્પોરેટરે આવી એક માંગ કરતા સૌ કોઈ લોકો સ્તબ્ધ બની ગયા હતા. સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં વોર્ડ નંબર 19ના કોર્પોરેટર છે વિજય ચોમાલે, તેમણે માંગણી કરી હતી કે સુરતમાં પણ આવનારા સમયમાં દિવાળીની વાત કરો, નવરાત્રિની વાત કરો કે દશેરા જેવા તહેવારોની વાત કરો, લોકો હોટલમાં જમવા જતા હોય છે, ફરસાણની દુકાને જતા હોય છે અને મીઠાઈ લેવા જતા હોય છે. આવી સ્થિતિમાં ગ્રાહક છેતરાય નહીં અને તેઓને કઈ દુકાન છે તેનું ધ્યાન રહે તે માટે અહીંયા પણ દુકાન પર જે માલિક છે તેનું નામ લખવામાં આવે તેવી તેમણે માંગણી કરતા સભામાં રહેલા સૌ કોઈ લોકો સ્તબ્ધ થઈ ગયા હતા. આ વિજય ચોમાલેએ શું માંગણી કરી છે તે આપ સાંભળો.
मेरा इतना सा विषय है कि हमारी गुजरात की जनता, हमारी विशेषकर सूरत की जनता एक मोजिली जनता है। वो भोजन अवश्य कर बाहर करने पसंद करती है। तो मेरी जनता के साथ में किसी भी प्रकार की ठगाई नहीं होनी चाहिए। जिस होटल का नाम लिखा हुआ है उस होटल के ऊपर उसका भोजन उसी के हिसाब से बनना चाहिए। अभी हमने देखा टीवी चैनल के ऊपर भोलेनाथ जूस सेंटर, मालिक का नाम अब्दुल भाई, और उस जूस के अंदर पेशाब पिलाया जाता है। ये कितना बड़ा क्राइम है। ये जब हम बाहर हो सकता है तो क्या हमारे शहर में नहीं हो सकता क्या? होटल का नाम अमित होटल, कंसारा होटल, मालिक का नाम अब्दुल भाई। ये जनता के साथ में ठगाई नहीं होनी चाहिए मित्र। जो आपके नाम का है और आपका जो नाम है उसके नाम से होटल का उल्लेख करो ना आप। किसने ना बोला है? ये तो गलत कॉन्सेप्ट चल रहा है। ये जैसे योगी आदित्यनाथ जी ने इस कार्रवाई कर रहे हैं हिमाचल में, हिमाचल की जनता कर रही है, वैसी कार्रवाई मेरे शहर में भी होनी चाहिए, मेरे सूरत महानगर पालिका में भी होनी चाहिए। ऐसा मैंने एक रजवात की है मेरे मेयर श्री को, और मेयर श्री इस पर कार्रवाई करेंगे।
मुझे पूरा विश्वास है मेरे स्टैंडिंग कमेटी चेयरमैन और मेरे मेयर के ऊपर, मेरे शहर अध्यक्ष पर कार्रवाई करेंगे हम।
વિજય ચોમાલે જે સુરત મહાનગરપાલિકાના કોર્પોરેટર છે અને તેમણે આવી માંગણી કરતા ફરી એક વખત ત્યાં ચર્ચા ઉઠવા પામી છે અને સંભવ છે તેમની આ માંગ બાદ ગુજરાતમાં પણ અનેક ઠેકાણે આવી માંગ ઉઠે તો પણ નવાઈ નહીં. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય, આ ચેનલને હજી સુધી આપે જો સબસ્ક્રાઇબ ન કરી હોય તો હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરી દેજો. નમસ્કાર.